હલો, હા આરતી બેટા, જય શ્રી કૃષ્ણ. અરે તને એમ નહીં થતું કે લાય હું મારા મમ્મીને મળવા જાઉં? કેટલા દિવસ થઈ ગયા, એક મહિનો થઈ ગયો, એક મહિનાથી તું આવી નહીં મારા ઘરે. હા, તને તો માં યાદ જ નહીં આવતી. હા, કાલે રવિવાર છે તો આય. હા હા હા, અને આય ને તો કપડાં લઈને આવજે હો, હમણાં 15 દિવસ રોકાજે, હમણાંથી તો આવી જ નહીં રહેવા. હા હા, વાંધો નહીં, ચલો. હા, હું તૈયારી બધી કરું, આય તું. સારું ચલો, હા, જય શ્રી કૃષ્ણ. હા, મારી છોકરી કેટલા દિવસથી આવી નહીં રહેવા, મહિનાથી આવી નહીં લે.
દર મહિને દર મહિને બોલાવી લેશે, લે, દર મહિને નણંદ બાને બોલાવી લેશે. એમ કહેશે રવિવારે એક દી આય બટા, પછી કહેશે 10 દી રોકાઈ જાન બટા, 10 દી રોકાઈ જાન બટા. હા, બટાને તો ત્યાં કઈ કામ નહીં, એટલે અહીંયા આપણી હારે લમણા લેવા રોકાઈ જશે. હા, અને પછી બે મા દીકરી કિસ્સું ઓલું બને ને કિસ્સું ઓલું બને ને, આપણને એમ થાય બે દી આવ્યા હોય કોણ લોપ કરે, પણ આમનું તો દર મહિનાનું થઈ ગયું. બેટા તું કેટલા દિવસથી આવી નથી? એમ નહીં, હવે તો હું એવું કરું, કંઈક આઈડિયા કરું. હલો, હા, જય શ્રી કૃષ્ણ ફૈબા. હા, કેમ છો? અરે અમે મજામાં હો. હા હા, હું એમ કહેતી હતી ફૈબા, તમને તો તમારા ભાઈને ઘર યાદ જ નહીં આવતું. હા વળી અમે કેટલા ટાઈમથી યાદ કરીએ, ફૈબા આવતા જ નથી, ફૈબા આવતા જ નથી, વરદી થઈ ગયું તમે આવતા નથી એને. હા, હું શું કહું છું, તમે આવી જ જાઓ. હા, આજ રવિવાર છે ને તો આજે જ આવી જાઓ અને છે ને હા 10 દિવસના કપડાં લઈને આવજો. હા, વરસ દિવસથી આવ્યા નથી તો રોકાવાનું જ હોય ને. હા, અને હું તો કહું 10 થઈને 15 દિવસે રોકાવાય, ભાઈને ઘરે તો આવવું જ પડે ને તમારે. હા હા હા, સારું ફૈબા હો, હમણાં આવો તમે. એ હા એ હા, જય શ્રી કૃષ્ણ. હા, હવે ખબર પડશે મારા સાસુને.
અરે કિશુ.
હા મમ્મી.
અરે હું શું કહું, આરતી દીદી આવે છે.
હા હા.
એટલે એ છે ને હમણાં રોકાવાની છે 10 દિવસ.
હા હા.
એટલે છે ને એને જે ભાવે ને ખાવાનું બનાવજે. નણંદને તો જે ભાવે એ બનાવવું જ પડે ને.
સાચી વાત કીધી હો મમ્મી તમે, નણંદને તો જે ભાવે એ બનાવવું જ પડે ને.
હા હા, બિચારી પિયરમાં આવે તો પછી એને ભાવે એવું ખાય ને.
હારું હો, બનાવી દઈશ. હા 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 હા, હારું બનાવીશ હો.
હારું.
હા
હા. અરે કિશુ.
હા મમ્મી.
આરતી આઈ લાગે છે, ખોલ તો.
એ હા હા હા. અરે હા ફૈબા, તમે ઉપર જાઓ, હું આવું. હા મમ્મી, આરતી દીદી નતા આવી, ફૈબા આવ્યા.
હા, તો કોણ આવ્યું છે?
ફૈબા.
લે, એ કેમ અત્યારે આયા?
અલ્યા મેં જ એમને ફોન કરીને બોલાવ્યા હતા. મેં કીધું આરતી દીદી આવે છે ને રોકાવા, તો તમે આવી જાઓ, એટલે હું ભેગા ભેગ મજા આવે ને બધાયને. એટલે હું હાલો ફટાફટ મેં બધું બનાવી દીધું, શ્રીખંડ લઈ આવું.
રકબીડી છે. હારું, હવે શ્રીખંડ બીખંડ નહીં લાવો, ફઈબાન પાછ ફાવે નહીં. એમ કર ને, અને પૂરી ના બનાવતી, રોટલી બનાવી દે.
અરે મમ્મી, ફૈબાન બહુ જ ભાવે શ્રીખંડ. તમે જ ન કીધું નણંદને ભાવતું લાવવાનું, તો તમારા નણંદને શ્રીખંડ બહુ ભાવે, લાવવો જ પડે ને. એટલે શ્રીખંડ અને એમને ઓલા ખમણ બહુ ભાવે છે વાટેલી દાળના, તો એ ખમણ બે લેતી આવું હો.
ઓ ઊભી રે કિશુ.
હા
હવે એ તો આવે, એ તો ઘડીએ ને ઘડીએ નવરા છે, આવતા હોય છે, એટલે કે એવા બધા ખર્ચા ના કરવાના હોય. આ લાવ ને પેલું લાવ.
મમ્મી, વરદ થઈ ગયું, ફૈબા નથી આવ્યા. અને આ વખતે મેં એમ કીધું તું રોકાવા આવજો, 2 મહિના રોકાવા આવ્યા છે.
2 મહિના પિયરમાં સારું લાગતું હોય? 2 મહિના રહેવા આવે, નવરા છે, હેડે આવે છે 2 મહિના.
મમ્મી આ કેવું તમારું? દીદીને તો ઘડીએ ઘડીએ તમે ફોન કરી કરીને બોલાવો છો, અને તમારી નણંદ આવે એટલે તમારું મોઢું ચડી જાય છે. પછી હું આવું જ કરીશ મારી નણંદ આવશે ને ત્યારે. એટલે અત્યારથી જ સમજી જવાય આપણે કે આપણી નણંદને આપણે જેવું રાખીને એવું જ વહુ એની નણંદને રાખે. પોતે જ કોઈ દી ફૈબાને રાખ્યા નથી ને અમારાથી આશા રાખે કે અમે બેનને રાખીએ, અમે તોય રાખીએ છીએ. એટલે સમજો કે તમારે બેનને રાખવું પડે.
હા, બહુ દોઢાઈ છે અમારી છે ને બાપા.
ફઈબા આવશે એટલે ઘરમાં ચાલુ ખટપટ ઝઘડા કરાવવાનું.
જોયું, આવું હોય. અરે ફૈબાને અત્યાર સુધી બાન દાદા જીવતા હતા ત્યારે આવતા હતા તોય આ બોલાવતા નહોતા. હવે બાન દાદા નથી તો એમની ફરજ ન આવે રાખવાની? પણ ના, ન્યા તો આ બધાને પોતાની છોકરીઓ જ યાદ આવે. ફૈબાઓનું એવું ન થાય કે લાવો ભાઈ રાખી આ તે, પણ ફૈબાઓ યાદ ન આવે. અને છોકરીઓ હોય તો કેવું, હા છોકરીઓને તો બોલાવી જ પડે, છોકરીઓને તો બોલાવી પડે. ઈ આપણા બાન દાદાની છોકરી હતી. બરોબર છે, આવું જ કરવું જોઈએ.